ભાવનગર માર્કેટીંગ યાર્ડ ખાતે ડુંગળીને લઈ વધુ એક વિરોધ ઊભો થયો હતો. આજે ચિત્રા ફુલસર માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીની હરજી શરૂ કરાતા અન્ય યાર્ડ કરાતા ભાવનગર માર્કેટીંગ યાર્ડ ખાતે નીચા ભાવ બોલાતા ખેડૂતો રોષે ભરાયા હતા અને ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરી યાર્ડ તંત્ર સમક્ષ રજૂઆત અર્થે પહોંચ્યા હતા. ભાવનગર જિલ્લામાં ડુંગળી અંગે એક પછી એક વિવાદ ઉઠી રહ્યો છે, ત્યારે ચિત્રા ફુલસર માર્કેટિંગ યાર્ડ ખાતે વધુ એકવાર ખેડૂતોએ હોબાળો કર્યો હતો. ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે હાલ ખેડૂતોને ડુંગળીના ભાવ ઓછા મળતા ખેડૂતો રોષે ભરાયા હતા. ભાવનગર જિલ્લાના મહુવા સહિતના અન્ય માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીના ભાવ 350થી 450 સુધી બોલાઈ રહ્યા છે, જ્યારે ભાવનગર ચિત્રા ફુલસર માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીને લઈને આવેલા ખેડૂતોને ડુંગળીના ભાવ 200થી લઈ 275 સુધી બોલાઈ રહ્યા છે. ત્યારે ડુંગળીના તળિયાના ભાવને લઈ ખેડૂતોમાં રોષ ફેલાયો હતો અને હરજી રોકાવી ખેડૂતો યાર્ડના સત્તાધીશો પાસે રજૂઆત અર્થે પહોંચ્યા હતા. ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરતા યાર્ડ તંત્ર દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. જો કે ખેડૂતો દ્વારા માત્ર યોગ્ય ભાવ મળે તેવી માંગ સાથે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ખેડૂતોને ડુંગળી મુદ્દે વધુ એક ભાવનો વિવાદ ઊભો થતાં ડુંગળી પકવતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો હતો. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
નામ?
નામ જીતુભાઈ રૂપચંદભાઈ ચૌહાણ, ગામ લવડા. સાહેબ, આ છેલ્લા 2 દિવસથી ભાવ થોડાક ચડ્યા હતા એટલે ખેડૂતો ડુંગળી યાર્ડમાં લાવવા માંડ્યા, બરાબર? અને લાવવા માંડ્યા છે. આજ હરાજી ચાલુ કરી એટલે બીજા માર્કેટિંગ યાર્ડ મહુવા અને ગોંડલમાં હરાજી 400થી 350થી 450 રૂપિયા સુધીમાં અત્યારમાં વેચાય છે અને ભાવનગરની અંદર 200થી 250, છેલ્લા 275 રૂપિયા સુધીમાં કાપવા મળ્યા. તો ખેડૂતોને આવું થોડું પોહાણ થાય?
બરોબર છે.
બીજા યાર્ડમાં ભાવને એ લોકો એમ કે વેપારીને અહીં મોંઘું પડે છે, તો બીજા યાર્ડમાં વેપારીને મોંઘું નથી પડતું, ખાલી ભાવનગર યાર્ડમાં જ તે વેપારીને મોંઘું પડે છે.
મોંઘું પડે છે, બરોબર છે.
આવી ગદ્દારી નહીં હાલે. ખેડૂતોને બધા યાર્ડમાં જે ભાવ હાલતા હોય, મહુવા ગોંડલમાં હાલતા, એ રીતે હરાજી અહીં હાંકવી પડશે.
બરોબર છે.
આ રીતે ગદ્દારી કરીને હરાજી હાંકે તો એ વાત ન પોહાણ થાય.
400 ઉપરનો ભાવ હોય તો જ કરવાનું છે.
ખેડૂતોને ન્યાય આપવો પડે. આ ન્યાય નથી આ માર્કેટિંગ યાર્ડનો.
450 ઉપર વેચાવવું જોઈએ.
ઓકે. નામ? તમારું નામ?
યુવરાજસિંહ વનરાજસિંહ ચૌહાણ.
અહીંયા કઈ જગ્યાએ ભેગા થયા અને શું લેવા ભેગા થયા ભાઈ?
અહીંયા હું મારે 200 ઠેલા ડુંગળી હતી લઈને આવ્યો હતો, બરોબર. અને મારે ઓલામાં ફર્સ્ટ ટાઈમ આવેલો, બરોબર.
જલ્દી જલ્દી બોલવામાં ડુંગળી બાબતની વાત.
એટલે આપણે એવું કહેવાનું છે કે આ ખેડૂતોને અત્યારે કાંઈ પોણ થાય એમ છે નહીં, બરોબર. અને 400 રૂપિયા ભાવ આવે, બરોબર, તો ખેડૂત લોકોને પોણ થાય એમ છે, બરોબર. અને આ બધા અત્યારે 211માં ને એમાં વેચે છે, બરોબર. તો એ લોકોમાં ખેડૂતને કોઈને પોણ થાય એમ નથી. અત્યારે તમે જોઈ લેશો તમારી પાછળ ને આગળ ને બધે કેટલા ખેડૂતો છે, બરોબર. કારણ કે કોઈને ન થતું હોય પોણ તો આ બધા ઊભા હોય ને, કે તમારે હારે હું કામ ઊભા રહી ગયો? મને ખબર નથી પડતી કે ના ના ભાઈ ખેડ કઈ રીતે કરાય એમ, તોય હું અહીંયા આવ્યો છું, બરોબર. હવે મારું તમને એમ કહેવાનું છે કે 400 રૂપિયા ઉપર ભાવ આવે તો ડુંગળી વેચવાની છે, નકર નથી વેચવાની.
બરોબર.
બરોબર.